હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બાબરા અને બાબરા આજે આપણે આવ્યા છીએ અને અહીંયા ખાસ કોઈક ઓફર ચાલી રહી છે.
મિત્રો, તમે જોઈ શકો છો V S khedut mall.
તમે જોઈ શકો છો V ખેડૂત મોલ, ત્યાં જ આપણે જવાનું છે અને તેના ઓનર છે તેની સાથે પણ વાત કરવાની છે. અને આ વિડીયો મિત્રો ખાસ છે ખેડૂતો માટે, કેમ કે ખેડૂતો બધા દવાઓ લેતા હોય છે, તેમાં તેને કંઈ કોઈ સહાય નથી મળતી, પણ અહીંયા આપણે જઈએ તો અહીંયા દસ ટકા પંદર ટકા સહાય મળે છે. તે આજે આપણે વિડીયો બનાવવાનો છે ખાસ મિત્રો ખેડૂત માટે. મિત્રો, તમે જોઈ શકો છો વીએસ વીએચ ખેડૂત મોલમાં આપણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, હવે આપણે અંદર જાશું અને એના ઓનર છે તેની સાથે ખાસ મુલાકાત લેશું. તો મિત્રો, આપણે અંદર મોલની અંદર આવી ગયા છે અને આપણા અહીંના ઓનર છે તેની સાથે ખાસ ખાસ વાતચીત કરશું. તો તમારું નામ શું છે અમને દર્શક મિત્રોને જણાવશો?
મારું નામ હરેશભાઈ સવજીભાઈ રાસડિયા છે. મારું ગામ વલારડી છે અને આપણે આ મોલ લોકોને, ખેડૂતોને સસ્તું અને સારી વસ્તુ મળે એ હેતુથી કરેલ છે અને લોકોને ડાયવર્ટ સારી વસ્તુમાં જાય, ખોટા ખર્ચા બચાવે એ માટે આપણે આ મોલની શરૂઆત કરી છે.
અમને અને થોડીક આપણે આ મોલની જે મુલાકાત લેવાની છે તો આપણે શેઠને કહેશું કે અમને થોડીક અમને મોલની મુલાકાત કરાવે, થોડુંક અમને વિઝિટ કરાવશો મોલની અને થોડીક અમને માહિતી દો બધી જોવાની.
ચોક્કસ ચોક્કસ.
ચાલો મિત્રો, આપણે આ બાજુ જઈએ અને મોલ વિશે બધી માહિતી લઈએ. મિત્રો, હવે આપણે ખેડૂત મોલમાં આવ્યા છીએ અને આપણે સંપૂર્ણ માહિતી લઈશે હરેશભાઈ. તો હરેશભાઈ, અમને થોડીક માહિતી દો, જણાવો થોડીક.
આપણું આ સલ્ફર છે નેવું ટકા ગ્રેન્યુઅલ્સ આવે છે. પછી હરેક કંપનીઓની, હરેક બ્રાન્ડ કંપનીઓની અમે બ્રાન્ડેડ દવાઓ રાખીએ છીએ. આ અમારી એક મેઇન બ્રાન્ડ છે કૃષિ અમૃત કરીને. આ સોયા બેસાડવામાં, ફૂલ ફ્લાવરિંગમાં, ગ્રોથ વધારવામાં આનું બેસ્ટ રિઝલ્ટ છે. પછી અત્યારે ખેડૂતોને મોલો મચ્છીનો પીરિયડ છે, ગળો આવવાનો પીરિયડ છે, એના માટે અમે એક નવી બ્રાન્ડ લાવ્યા છીએ વીએસ સુપર કરી. એ પાંચ વસ્તુમાં કામ કરે છે. મોલો મચ્છીમાં કામ કરે છે, ચિપ્સમાં કામ કરે છે, મચ્છીમાં કામ કરે છે, ગળામાં કામ કરે છે, ઈયળમાં પણ કામ કરે છે. વન વન ઇન પ્રોડક્ટ છે. એક જ વસ્તુ છાંટવાથી બધી વસ્તુનો સર્વનાશ.
એક વસ્તુમાંથી પાંચ પાંચ કામ કરજો.
પાંચ કામ કરશે.
પછી પછી અમારે આ છે બ્લેક મેજિક કરી, એ છે સિંગ પીળી પડતી હોય, કપાસ ઉપડતો ના હોય, પાણી લાગી ગયું હોય, પીળાશ થઈ ગયું હોય તો એના માટે બહુ બેસ્ટ બેસ્ટ રિઝલ્ટ આવશે.
પીળો પીળાશ થઈ ગયો. એનાથી આપણે આગળ આવીએ તો તમે કીધું કે ઘણી બધી પ્રોડક્ટ છે અલગ અલગ, થોડુંક અમને વિશે માહિતી આ છે એના વિશે થોડુંક માહિતી દેશો.
એ એ ઇમામેક્ટિન વન પોઈન્ટ નાઇન છે, જેમને પ્રોક્લેમ કહેવામાં આવે, એ પ્રોડ્યુટ નામથી આવશે. અને અમારી અમારા મોલમાં હરેક વસ્તુ તમને વીસથી પચીસ ટકા માર્કેટ રેટ કરતાં નીચે મળશે,
એટલે બધી, એટલે તમે માની લ્યો કે બીજી આપણે દુકાન જાવી તો ત્યાં કણ સો રૂપિયા હોય તો તમે અહીં કણે આવે તો એના પચીસ ટકા તમે બાદ કરી દેશો.
વીસથી પચીસ ટકા નીચું જ હશે. અને અમારે ત્યાં પહેલા નંબરમાં તો ખેડૂત ક્યારેય છેતરાશે નહીં.
હમ
અમારે હરેક વસ્તુના એમઆરપી ભાવ લખેલા છે કે અમે જે વેચાણ કરીએ છીએ એ રેટ લખેલા છે.
હમ
અમારે આ વસ્તુના ભાવ નીચે લખેલા જ છે હરેક વસ્તુના.
હા
એટલે કોઈ પણ ખેડૂતોને ભાવ પૂછવાની ઝંઝટ નહીં રહે, છેતરાવાની ઝંઝટ નહીં રહે. બીજી જ્યાં જતા હોય ત્યાં કેવું હોય, ભાવ પછી બોલતા હોય, અહીંયા એવું કાંઈ કશું છે જ નહીં.
હા
લોકોને ક્યાંય છેતરાવો પણ કામ બધું સામે જ રહેશે.
સામે જ છે બધી વસ્તુ. પછી એનાથી આપણે આગળ આવીએ તો તમે આ કઈ પ્રોડક્ટ છે? આ
આ ઇન્ડોફિલ છે, ઇન્ડોફિલ એમ પિસ્તાલીસ, આપણે જેને દાયથન કહીએ છીએ, ઇન્ડોફિલ કંપનીનું છે. એ પણ ફૂગનાશક જ કહેવામાં આવે છે, ફૂગમાં યુઝ કરે છે, સિંગમાં, કપાસમાં, જીરામાં, ધાણામાં બધું.
હા,
એ સલ્ફર નેવું ટકા છે, ત્રણ કિલો પેકિંગમાં આવશે.
એટલે ત્રણ કિલો પેકિંગ આ શેમાં કામ આવે?
એ અત્યારે આપણે સિંગ કપાસમાં બધા એમાં નાખતા હોય ખાતર સાથે ગ્રેન્યુલ આવશે.
હમ એના માટે
અને અત્યારે આપણી જમીનમાં સલ્ફર ઘટતા જ હોય છે, સલ્ફરના બે બે ત્રણ ત્રણ રાઉન્ડ કરી શકો.
એના તમને આની વિશે થોડીક માહિતી દો તો. હા,
એ થાયોમેથોક્ઝમ પચીસ ટકા છે, જેમને એકતારા કહેવામાં આવે, એ કિલો પેકિંગમાં છે.
કિલો પેકિંગમાં
અમારે ત્યાં આવડું આ પચાસ ટકા રાહતમાં મળે છે માર્કેટ કરતાં ખેડૂત મિત્રો માટે.
પચાસ ટકા રાહતમાં ખેડૂતો મિત્રો માટે. તમે અહીં કણે આવશો તો પચાસ ટકા, કોકમાં ત્રીસ ટકા, કોકમાં વીસ ટકા, અહીં કણે તમને બધો ફાયદો થશે ખેડૂત મિત્રો. અને તમારા ખેડૂત મિત્રોને તમારી શોપને વિઝિટ કરવી હોય તો કેવી રીતે આવી શકશે?
અમારું બાબરા શીતલ રોડ ઉપર છે, અમરેલી રોડ ઉપર, સામે રામદેવ એગ્રોની સામે છે એક્ઝેક્ટ, નીચે પાટીદાર ટાયર છે, એક રોડ રોડ ઉપરનું જ છે.
હમ
અને મારો મોબાઈલ નંબર છે ત્યાંસી ચાર સિત્તેર ત્રેપન પાંચ છોતેર.
એટલે બાબરા તાલુકાના
વીએસ ખેડૂત મોલ નામ મારા શોપનું નામ છે, વીએસ ખેડૂત મોલ.
અને બાબરા તાલુકાના બધા ખેડૂત મિત્રો માટે ખાસ આ શાનદાર ઓફર ચાલી રહી છે. આની પછી હજી એક ઓફર તમને અમને આગળ હું તમને જણાવવાનો છું મિત્રો. તો પેલા થોડીક આપણે દુકાનને પેલા વિઝિટ કરી લઈએ. તો આ થોડુંક શું છે એની વિશે થોડીક માહિતી આપશો?
આ આપણે બેક્ટેરિયા છે, એ કાળી અને સફેદ ફૂગ બંનેમાં કામ કરે છે.
બંનેમાં કામ કરો.
એ પછી આપણે આગળ આવીએ તો પછી તો આ છે ને જવાબ
જીબ્રાલિક આ છે જીબ્રાલિક વન પોઈન્ટ એકસો છ્યાસી ક્યુરેટિવ કંપનીનું આવે છે, જે જીબ્રાલિક પાવડર ફોર્મમાં છે.
હમ
એમનો પાંચ ગ્રામથી છંટકાવ કરી શકો છો અને છોડ વધારવામાં, અને જ્યારે આપણે સિંગ સિંગ કે કોઈ પણ મોલ પાક ઉપર હોય ત્યારે દસ ગ્રામ નાખવાથી અને જીંડવાની કે સિંગની દાણાની સાઈઝ વધારો કરવામાં કામ આવે છે.
એના માટે. તો મિત્રો આપણે એનાથી આગળ આવીએ એટલે આ બાજુ પણ ઘણી બધી વસ્તુ છે, એટલે આપણે આની વિશે થોડીક માહિતી લેવું. જોઈ શકો છો આનું શું છે?
આ આ એક માઇક્રોરાજા ફાર્મ પ્રોડક્ટ છે.
હમ
એને ખાતર સાથે ફોર્મ્યુલેશનમાં ખાતર સાથે આપવાનું હોય અથવા એમનેમ પણ તમે રેતી સાથે મિક્સ કરીને ઉડાડી શકો. આ મૂળિયાનો વિકાસ કરે છે. જમીનમાં જે પીએચ કે આ તે ઘટતું હોય એ ઘણો ફાયદો કરે છે છોડનો વિકાસ કરવામાં, જમીનમાં ખાતરના તત્વો પડ્યા હોય એ ઉપાડવામાં, અને માઇક્રોરાજા સાથે મિક્સ આવે છે.
હવે મને થોડીક આની વિશે થોડીક તમને માહિતી આપશો?
આ પણ થાયોમેથોક્ઝામ પચીસ ટકા છે. આ ગળામાં, મોલો મચ્છીમાં, લીલી પોપટી મચ્છીમાં માં સારું કામ આપે છે. આ નાગાર્જુન કંપનીનું આવે છે. આ પણ તમને પચીસ ટકા માર્કેટ કરતાં નીચું મળશે,
તમે મિત્રો અહીંયા ખરીદી કરવા આવશો એટલે તમને દસ ટકા, પંદર ટકા, વીસ ટકા, મિનિમમ ત્રીસ ટકા, જે પણ પચાસ ટકા લગી તમને અહીં બધી વેરાયટીમાં તમને ડિસ્કાઉન્ટ મળશે.
પચાસ ટકા સુધી.
અને સાથે સાથે અહીંયા સરસ મજાની એક ઓફર પણ ચાલી રહી છે, હું તમને આગળ હમણાં જણાવું છું.
બધામાં એમઆરપી તો સાથે મારેલી જ છે, એટલે ક્યારેક ક્યાંય કોઈ પણ ખેડૂતોને છેતરાવાનું કાંઈ આવતું જ નથી કે ભાઈ અમે બોલીએ છીએ એ ભાવમાં દેતા નથી, એવું નથી. અમે જે બોલીએ છીએ એ ભાવને સ્ટીકર મારેલા જ છે.
તમે આની વિશે થોડીક માહિતી આપશો?
આ એક થીપ્સ અને માઇટની પ્રોડક્ટ છે. ઈયળમાં કામ કરે છે, થીપ્સમાં કામ કરે છે. પીઆઈનું કોલ્ફોસ છે. એમાં પણ તમને પચીસ ટકા માર્કેટ કરતાં રાહત મળે છે.
પચીસ ટકા તમે આ લેશો તો તમને પચીસ ટકા રાહત મળશે. અને ઘણી બધી વેરાયટીઓ છે, તમે જોઈ શકો છો મારી સાથે. મિત્રો તમે અહીં બધી વેરાયટીની દવાઓ લેવા આવશો તો તમને અહીં વીસ ટકા, ત્રીસ ટકા, મિનિમમ પચાસ ટકા લગી તમને અહીં ડિસ્કાઉન્ટ મળી રહેશે મિત્રો. તો અમને હરેશભાઈ થોડુંક તમને અહીંની તમારી ઓફર ચાલી રહી છે, થોડુંક માહિતી દેશો ઓફર વિશે?
આપણે અત્યારે આખા મોલમાંથી બે હજારની કોઈ પણ પ્રોડક્ટની ખરીદી કરે, એક દિવસની ખરીદી બે હજારની ખરીદી ઉપર આ ટબ ફ્રી છે. ચાર હજારની ખરીદી ઉપર ટબ અને ડોલ ફ્રી છે. છ હજારની ખરીદી કરો તો ટબ, ડોલ અને તગારું ફ્રી છે. અને આઠ હજારની ખરીદી કરો એટલે આરે બાજુ પાટલો પણ ફ્રી છે. ચાર વસ્તુ આઠ હજારની ખરીદી ઉપર આવશે. અને આપણે એક જે મોલમાં જે સ્કીમ આપણે આપીએ છીએ માર્કેટ કરતાં વીસ પચીસ ટકા પચાસ ટકા સુધીની રાહત એ તો આપીએ છીએ, પણ આ એક્સ્ટ્રા છે.
એક્સ્ટ્રા ખેડૂતોને થોડુંક સહાય થાય તે માટે. અને અમને પાછું તમે થોડુંક આનું એડ્રેસ જણાવશો કે તમારું એડ્રેસ ક્યાં આવેલી છે, તમારી એક્ઝેક્ટ દુકાન?
શીતલ રોડ ઉપર વીએસ ખેડૂત મોલ નામની મારું મારો શોપ છે.
હમ
મોટો મોલ છે. રોડ ઉપરથી એક્ઝેક્ટ સામે જ દેખાશે. આગળ રોડ ઉપર સામે રામદેવ એગ્રોની એક્ઝેક્ટ સામે છે. આગળ સોવટિયા હોસ્પિટલ છે. સોવટિયા હોસ્પિટલની થોડાક દૂર શીતલકોર ચાલો એટલે તરત આવશે.
સરસ.
અને મારો મોબાઈલ નંબર છે સત્તાણું ત્યાસી ચાર સિત્તેર ત્રેપન પાંચ છોતેર અને બીજો નંબર છે સત્તાણું બે ઓગણએંસી અઠ્ઠાવન આઠ ચોત્રીસ.
આ બાબરા બ્રાન્ચ છે.
બાબરા
આની સિવાય તમારી બીજી બ્રાન્ચ છે કોઈ?
મારે ત્રણ બ્રાન્ચો છે ઓલરેડી.
હમ
વલાયડી છે, દેરડી કુંભાજી છે અને અહીંયા છે.
ત્રણ બ્રાન્ચ છે મતલબ. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.